વડોદરાની મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરના રાજીનામાને લઈને વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈએ ઉજવણી કરી હતી. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કે જે પોતાના તગલખી નિર્ણયોના કારણે વિવાદમાં આવ્યા હતા, તેમજ તેઓને 3 વર્ષની ટર્મ પૂરી થાય તે પહેલા જ તેમણે રાજીનામું આપવાની ફરજ પડી છે, જેને લઈને એનએસયુઆઈ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે ફટાકડા ફોડીને ઉજવણી કરી હતી.
એટલે આ એમએસ યુનિવર્સિટી માટે એક શરમજનક વસ્તુ કહી શકાય, કેમ કે પોતાના જે માણસ હોય તેમને કોન્ટ્રાક્ટ આપો, પોતાની મનમાની કરવી, પોતાની કોઈ બીજાની વાતો સાંભળવી નહીં. વિદ્યાર્થીઓ રજૂઆત માટે આવે, એડમિશનના મુદ્દા હોય, રિઝલ્ટના મુદ્દા હોય, એવા ઘણા મુદ્દા હોય, ત્યાં વિદ્યાર્થીઓને હેરાન કરવા આવી રીતે તંત્ર ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીનું ખાડે ગયું હતું. એના માટે એક જ વ્યક્તિ જવાબદાર હતો, એ વિજય કુમાર શ્રીવાસ્તવ. તેને ધ્યાનમાં લઈને આજે જેવી રીતે સુપ્રીમ કોર્ટે ફટકાર આપી છે અને તેમણે રાજીનામું આપવું પડ્યું છે, તે અંગે આજે ફટાકડા ફોડીને સેલિબ્રેશન હેડ ઓફિસ ખાતે કરીને એનએસયુએ આજે ઉજવણી કરી છે.